હેલો નમસ્કાર, સરળ એપ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ cotton futures કહેતા કે કપાસ બજારની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા. અને ભાગ તમને સારા લાગે તો ભાગને લાઇક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. એક્ટિવ રહેશો તો ફાયદામાં રહેશો એવા સૂત્ર સાથે ભાગની શરૂઆત કરીએ. કપાસની અંદર લગભગ જોઈએ તો ભાગ છે ઘણો બધો તમારી સામે આ મોડો રજૂ થાય છે અને જોઈએ તો અત્યાર સુધીમાં છે આ ભાગ મેન હેતુ એનો એવો છે કે વૈશ્વિક રિપોર્ટની સામે છે વાયદાની અંદર જે આપણને ઘટાડો જોવા મળ્યો છે, જે લોઅર સર્કિટ લાગતી જોવા મળી. અને આપણે આગલા ભાગમાં પણ કહ્યું હતું કે વાયદાની અંદર જે સ્થિતિ છે બનેલી, એ વાયદાની અંદર છે આપણે રિએક્શન છે રિપોર્ટ બાદ જોવા મળશે. જે સુધારાની ચાલ તો એકસો આઠ સેન્ટ તેજીમાં પણ રિપોર્ટ ઉપર છે જઈ શકે છે વાયદો, અને મંદીમાં ચોરાણું સેન્ટ સુધી છે નીચે પણ જઈ શકે છે. વાયદાની રેન્જ છે આપણે ફરીથી છે લોઅર સર્કિટમાં જોવા મળી. વર્લ્ડ એગ્રીકલ્ચર સપ્લાય એન્ડ ડિમાન્ડનો રિપોર્ટ છે આપણે વૈશ્વિક સ્તરે છે આપણને એવું લાગે છે કે વાયદાને તોડવા અથવા તો વાયદાની અંદર ઘટાડો કરવા માટે પ્રાઇસ ઉપર દબાણ બનાવવા માટે છે. અત્યારે હાલ રિપોર્ટની અંદર છે આપણે ડેટા મળ્યા છે એ પ્રમાણે રિપોર્ટ cotton આઈસ ફ્યુચર્સની અંદર છે આપણે વારંવાર જે નવી તેજીનો શુભારંભ જોવા મળતો હતો એમાં આપણે દબાણ જોવા મળે છે, કારણ કે રિપોર્ટના આધારિત છે વાયદા ઉપર છે આપણે લોઅર સર્કિટ લાગતી જોવા મળે. અમેરિકન આઈસ ફ્યુચર્સ મે કોન્ટ્રાક્ટની અંદર તમે જોઈ શકો છો વાયદાની અંદર પંચાણું પોઈન્ટ અઠ્યાવીસ સેન્ટના ભાવ છે આપણે જોવા મળે, ચાર પોઈન્ટ ત્રણ ટકાની મંદી આવતા જોવા મળે છે. લોઅર સર્કિટ છે આપણે આઠ માર્ચ બે હજાર ચોવીસ અને બાર ને પચાસ મિનિટે છે. વાયદાની અંદર કોઈ રિકવરી છે જોવા નથી મળતી. એ પ્રમાણે સાંજના ભાગમાં આપણે ચર્ચા કરી હતી કે વાયદાની અંદર રિએક્શન છે આપણે વૈશ્વિક રિપોર્ટ ઉપર આવતું જોવા મળશે અને વૈશ્વિક રિપોર્ટ ઉપર છે વાયદાની આપણને લોઅર સર્કિટ જોવા મળે, નહીં તો અપર સર્કિટ પણ જોવા મળે. એટલા માટે આપણે જીનિંગ મિલોની પણ એ ભાગની અંદર ચર્ચા કરી હતી કે એને અમેરિકન વાયદા ઉપર વિશ્વાસ નથી બેસતો અને જે સીમા એસોસિએશન દ્વારા જે અત્યારે હાલ મિલોને વિદેશ વાયદાનું સો થી ઉપરનું લેવલ કે સો થી એકસો એક સેન્ટ કે એના ઉપરના લેવલના ભાવ ટકે એવો વિશ્વાસ નતો અને વાયદાની અંદર એવું જ જોવા મળ્યું. વાયદો છે આપણે ફરીથી લોઅર સર્કિટમાં ઘટતો જોવા મળ્યો અને જે જીનિંગ મિલોની ધારણા હતી એ ટાઈપ જ તે વાયદાની અંદર ઘટાડો જોવા મળ્યો. એટલા માટે આપણે નવા સુધારાની એક મણે કપાસની અંદર ત્રીસ થી પચાસ રૂપિયાનો જોવા મળે એવી પણ આપણે ચર્ચા નથી કરી, કારણ કે બજાર ફંડામેન્ટલ વગર મજબૂત ન રહી શકે. એટલા માટે છે વાયદા ઉપર આપણે આગળ સાપ્તાહિક ધોરણે જે તેજી જોવા મળી હતી એ ફંડામેન્ટલ મજબૂત કારણ હતું. બાદમાં અત્યારે સાપ્તાહિક બાદ છે આપણને વૈશ્વિક રિપોર્ટ છે આઠ માર્ચનો આવવાનો હતો, એની ઉપર પણ ફંડામેન્ટલ મજબૂત બની શકે વાયદા ઉપર, અને ફંડામેન્ટલ જ્યાં સુધી મજબૂત ન હોય ત્યાં સુધી વાયદાનું રિએક્શન છે પૂરેપૂરું આપણી સામે ટકે નહીં અને એ પ્રમાણે અમે છે એ ધારણા છે નતા કરતા. એટલા માટે ખાસ કરીને સુધારાની ચાલ છે. અમુક અમુક અફવાઓ પણ એવી જોવા મળતી હતી કે જે ઘાસડીના રૂના ભાવમાં ત્રેસઠ હજાર ઉપરના ભાવ છે જોવા મળે, બારસો પંદરસોનો સુધારો છે જોવા મળે, આવી બધી બંધ બજારમાં છે સુધારાની ચાલ જોવા મળતી હતી એવી અફવાઓ આવતી હતી. પણ એ છે અત્યારે અફવાઓ લગભગ કાલે એનો ધુમાડો નીકળતો જોવા મળશે, જે કપાસમાં પચાસ રૂપિયાની વધારાની ચાલ અથવા તો જે રૂના ભાવમાં બારસો પંદરસો રૂપિયાના સુધારાની ચાલ, ખાનગીમાં ગાંસડી ત્રેસઠ હજાર ઉપરના ભાવ બતાવવા લાગી હતી. આ તમામ ધુમાડો થતો જોવા મળશે. પણ વારંવાર આપણે કહેતા આવીએ છીએ કે ત્રીસ ટકા વિદેશનો અસર કે વૈશ્વિક બજારનો અસર સ્થાનિક બજાર ઉપર પડતો હોય એટલે આપણા ઘરેલું જે ભાવ છે એના ઉપર ત્રીસ ટકા અસર જરૂર પડશે.
ત્રીસ ટકાનું દબાણ પણ જોવા મળશે. પણ સિત્તેર ટકા છે સ્થાનિક પરિબળ ઉપર મજબૂત બજાર રહેતી હોય છે અને સિત્તેર ટકા સ્થાનિક પરિબળ આપણા સારા છે. અને નિકાસના પણ છે આપણે ડેટા જોઈએ તો અમેરિકામાં જે રિપોર્ટ આવ્યો છે એમાં નિકાસ પણ આપણી સારી વધીને આંકડો મૂક્યો છે, એટલે નિકાસની અંદર છે ડેટા સારા આપણા દેશના જોવા મળે છે. પણ આ વધારે નુકસાન તો વિદેશ વાયદાની સો સેન્ટ ઉપરની સપાટી અથવા તો એકસો એક સેન્ટ ઉપરના લેવલમાં જે વાયદાની જે રેન્જ પહોંચતી હોય ને એ બાદ છે ભારતીય બજારોમાં તેજી તેજીની જે ચર્ચાઓ જોવા મળતી હોય તો એમાં છે દબાણ અને એ નુકસાની છે અત્યારે હાલ છે આપણે જોવા મળે છે. અને વિદેશની તેજીને જોઈને ફિઝિકલ માર્કેટમાં આજે બંધ બજારમાં કાંઈ પણ સુધારો જીનિંગ મિલોમાં થયો હોય અથવા તો કપાસ બજારમાં ગમે ત્યાં થયો હોય અથવા તો રૂના ભાવમાં થયો હોય તો એ તમામ વિદેશ વાયદાની મંદીમાં છે એ મંદીમાં ધકેલાતો જોવા મળશે. બાકીનો જે સુધારો અથવા બાકીની જે આગળની ચાલ છે એ તમામ છે ટકેલી રહેશે. તો હવે જોઈએ World Agriculture Supply and Demand Estimated U S D A no report છે, માર્ચ મહિનાનો બે હજાર ચોવીસ માર્ચ મહિનાનો છે રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે તમારી સામે. Cotton આ મહિનાની બે હજાર ત્રેવીસ ચોવીસ યુએસ કપાસની આગાહીઓ ગયા મહિનાની તુલનામાં નીચા ઉત્પાદન અને અંતના સ્ટોક દર્શાવે છે. આઠ માર્ચના cotton જીનિંગના અહેવાલો આધારે ઉત્પાદન ત્રણ લાખ ચોત્રીસ હજાર ગાંસડીથી ઘટી અને બાર પોઈન્ટ એક મિલિયન એટલે કે એકસો ને એકવીસ લાખ ગાંસડી થયું છે. આ સિઝનમાં યુએસ વિસ્તાર ઉપજ ઉત્પાદન માટેનો અંતિમ અંદાજ મે બે હજાર ચોવીસના પાક ઉત્પાદન અહેવાલમાં પ્રકાશિત કરવામાં આવે છે. આ મહિનાને અંતિમ સ્ટોક ત્રણ લાખ ગાંસડી ઘટી અને બે પોઈન્ટ પાંચ મિલિયન એટલે કે પચીસ લાખ ગાંસડી છે આ મહિને રહી શકે છે. અઢાર ટકા પર ઉદ્યોગના હિસ્સા તરીકે સ્ટોક બે હજાર વીસ એકવીસ પછીનો સૌથી નીચા હોવાનો અંદાજ છે. સત્યોતેર પોઈન્ટ ઝીરો સેન્ટ પ્રતિ પાઉન્ડના અપલેન્ડ ઉત્પાદકો દ્વારા પ્રાપ્ત થયેલ અંદાજિત માર્કેટિંગ વર્ષની સરેરાશ ભાવ ગયા મહિનાથી અપરિવર્તિત છે. ખાસ નોંધ લેજો કે સત્યોતેર સેન્ટ પ્રતિ પાઉન્ડ અપલેન્ડ ઉત્પાદકો દ્વારા એટલે કે સાદા કપાસના ઉત્પાદનકર્તા દ્વારા પ્રાપ્ત થયેલ અંદાજિત માર્કેટિંગ વર્ષના સરેરાશ ભાવ ગયા મહિનાથી અપરિવર્તિત છે, પરિવર્તિત નથી, અપરિવર્તિત છે. બે હજાર ત્રેવીસ ચોવીસ માટે વૈશ્વિક કપાસના પુરવઠા અને માંગના અંદાજો ઊંચા ઉત્પાદન, વપરાશ અને વેપાર દર્શાવે છે, પરંતુ નીચા અંતના સ્ટોક દર્શાવે છે. વિશ્વના ઉત્પાદનમાં એક લાખ અને ત્રીસ હજાર ગાંસડી વધારે છે. એટલે કે આ બીજો નેગેટિવ પોઈન્ટ કે વૈશ્વિક કપાસના પુરવઠા અને માંગના અંદાજો ઊંચા ઉત્પાદન, વપરાશ અને વેપાર દર્શાવે છે, પરંતુ નીચા અંતનો સ્ટોક દર્શાવે છે. વિશ્વ ઉત્પાદન છે એક લાખ ને ત્રીસ હજાર ગાંસડી વધારે છે, કારણ કે નીચા યુએસ અને અર્જેન્ટિનાના પાકો એટલે કે અમેરિકાનો અને અર્જેન્ટિનાનો પાક છે એમાં નીચું જે ઉત્પાદન જોવા મળે છે. ભારતમાં પાંચ લાખ ગાંસડીનો વધારો દર્શાવી અને એ દ્વારા સરભર કરતા છે વધુ છે, એટલે કે પાંચ લાખ ગાંસડી ભારતમાં વધારો છે ઉત્પાદનમાં અને બે દેશોમાં જે ઘટાડો છે એનો સરભર કરતા એક લાખ ને ત્રીસ હજાર ગાંસડી ઊંચું ઉત્પાદન જોવા મળે છે. એટલે નેગેટિવ પોઈન્ટ બન્યો. વૈશ્વિક વપરાશ લગભગ પાંચ લાખ ગાંસડી ઊંચો છે. વૈશ્વિક વપરાશ પણ પાંચ લાખ ગાંસડી ઊંચો છે, કારણ કે ચીન અને ભારત માટે તુર્કી અને સંખ્યાબંધ નાના દેશોના નીચા અંદાજો કરતા વધારે છે. ચીન અને ભારત છે એનો નાના દેશો કરતા અંદાજ છે વપરાશનો વધારે જોવા મળે છે. એટલા માટે આપણે વારંવાર કહેતા આવ્યા છીએ કે સ્થાનિક વપરાશની અંદર વધારો ભારતમાં જ થશે અને ચાઇનાની અંદર પણ વધારો દર્શાવવામાં આવ્યો છે.
આગળ જોઈએ, વિશ્વ વેપાર લગભગ ચાર લાખ ગાંસડી વધારે છે, કારણ કે ચીનની બે હજાર ત્રેવીસ ચોવીસની આયાતમાં નવ લાખ ગાંસડીનો વધારો થયો છે. યાદ રાખજો, વિશ્વ વેપાર લગભગ ચાર લાખ ગાંસડી વધારે આગળના રિપોર્ટ કરતા, જે આગળ પાંચ લાખ ગાંસડીનો વધારો કરવામાં આવ્યો હતો, અત્યારે પાંચ લાખ ગાંસડીને ચાર લાખ બીજી પ્લસ, એટલે કે ચીનની અંદર બે હજાર ત્રેવીસ ચોવીસની આયાતમાં નવ લાખ ગાંસડીનો વધારો થયો છે, જે તુર્કી અને કેટલાય નાના દેશોના માટેના નીચા અંદાજ કરતા વધુ છે. ભારત, ઓસ્ટ્રેલિયા અને તુર્કી માટે નિકાસ વધુ થવાનો અંદાજ છે અને આ પોઝિટિવ પોઈન્ટ છે ભારત દેશ માટે છે અને ભારતીય નિકાસની અંદર સો સો ટકા વધારો થશે એવું આમાં દર્શાવવામાં આવ્યું છે. એટલે સ્થાનિક પરિબળ મજબૂત બનશે, એટલે કે સ્થાનિક બજાર છે આપણે આગળ પણ નિકાસ સામે ભાવની અંદર મજબૂતી બનાવી રાખશે, એટલા માટે ભારત, ઓસ્ટ્રેલિયા અને તુર્કી માટે નિકાસ વધુ થવાનો અંદાજ છે. એન્ડિંગ સ્ટોકમાં જોઈએ તો નજીવા નીચા છે. એન્ડિંગ સ્ટોક જે ત્રણ લાખ ત્રેપન હજાર ગાંસડી ઘટીને ત્યાસી પોઈન્ટ ત્રણ મિલિયન, એટલે કે વૈશ્વિક પુરવઠો છે આઠસો ને તેત્રીસ લાખ ગાંસડી રહી શકે છે. તો આમાં તમામ આગળ આપણે નેગેટિવ પોઈન્ટ પણ રજૂ કર્યા છે અને આપણે પોઝિટિવ છે ભારત માટે પોઈન્ટ છે એ પણ તમારી સામે રજૂ કર્યા છે. હવે આપણે જોઈએ તો વાયદા ઉપર છે એનું રિએક્શન તમને જોવા મળી ગયું છે, એટલે વાયદો આપણે આગળ છે આઠ માર્ચ બે હજાર ચોવીસ અને બે ને ઓગણીસ મિનિટે સેટલ થતા વાયદો બંધ થતા આપણે પંચાણું પોઈન્ટ અઠ્યાવીસ સેન્ટના લેવલે છે વાયદો અત્યારે હાલ ચાર પોઈન્ટ ત્રણ ટકાની મંદી સાથે મે કોન્ટ્રાક્ટ છે આપણે બંધ થતો જોવા મળે છે. એટલે વાયદા ઉપર છે વધારે પડતા બે પોઈન્ટ નેગેટિવ જે આપણે આગળ સમજાવ્યા છે એનો અસર વધારે પડતો રિપોર્ટનો જોવા મળ્યો, એના લીધે છે વાયદામાં આપણે લોઅર સર્કિટ જોવા મળી છે અને રિપોર્ટની અંદર બે પોઈન્ટ સારા જોવા મળ્યા હોત તો અપર સર્કિટ આપણે તેજીની જોવા મળત. વૈશ્વિક રિપોર્ટની અંદર છે ભારતનું પ્રોડક્શન છે એમાં થોડો વધારો માર્ચ મહિનામાં કરવામાં આવ્યો છે, જેની અંદર છે માર્ચ રિપોર્ટની અંદર છે આપણે ત્રણસો ને છવ્વીસ પોઈન્ટ ચાર લાખ ગાંસડી કરવામાં આવ્યું છે, જે આગળના ફેબ્રુઆરી રિપોર્ટની અંદર છે ત્રણસો ને વીસ લાખ ગાંસડી છે પ્રોડક્શન એટલે કે ઉત્પાદન અંદાજ મૂક્યો હતો, એમાં ભારતીય અંદાજમાં વધારો કરવામાં આવ્યો છે. આઠ માર્ચ સુધીમાં જીનિંગ મિલો પાસેથી આંકડા છે વૈશ્વિક રિપોર્ટની અંદર મેળવવામાં આવ્યા હતા. તો પ્રોડક્શનની સામે છે નિકાસની અંદર એટલે કે ભારતનું એક્સપોર્ટ વધારી દીધું છે, એટલે કે આગળ જે આપણે ફેબ્રુઆરી મહિનામાં છે ભારતમાંથી વીસ પોઈન્ટ પાંચ લાખ ગાંસડીની આગાહી કરવામાં આવી હતી નિકાસની, અને આ માર્ચ રિપોર્ટની અંદર છે આપણને વીસને બદલે છે આપણને અત્યારે હાલ પચીસ પોઈન્ટ છ લાખ ગાંસડીની નિકાસની ધારણા મૂકવામાં આવી છે, કારણ કે નિકાસ છે વધી શકે છે ભારતમાંથી હાલ એવું કહેવામાં આવ્યું છે.
ભારત.
સામે પ્રોડક્શન વધારવામાં આવ્યું છે અને પ્રોડક્શન વધ્યું છે એના માટે રિપોર્ટ છે આપણને આગળ નેગેટિવ પોઈન્ટ છે એક આવ્યો હતો કે જે વૈશ્વિક પુરવઠામાં જે વધારો કરતો જે પોઈન્ટ હતો એ ભારતનું ઉત્પાદન પ્રોડક્શન વધારીને આ રિપોર્ટની અંદર છે નેગેટિવ પોઈન્ટ બનાવવામાં આવ્યો અને એના લીધે છે વિદેશ વાયદો છે આપણે દબાણમાં જોવા મળ્યું અને એની અંદર છે આપણે સેલિંગ જોવા મળ્યું. અને જોઈએ તો આપણા ઘરેલું બજાર ઉપર વધારે પડતી ઇફેક્ટ નહીં જોવા મળે, કારણ કે ભારતીય સ્થાનિક વપરાશ અને ભારતીય નિકાસ છે સારી જોવા મળશે અને એના ઉપર છે આપણી કપાસ બજાર મજબૂત જોવા મળશે. અને જોઈએ તો વિદેશના આધારિત છે કાલે કદાચ દબાણ જોવા મળે થોડું ઘણું, બાકી વિદેશના આધારિત ત્રીસ ટકા અસર ભારતીય બજારોને થતો હોય, સિત્તેર ટકા સ્થાનિક છે કપાસ બજારને અસર થતો હોય છે. ભાગ અહીંયા પૂરો કરીએ છીએ. હું રામભાઈ તમારી પાસે રજા લઉં છું. ભાગ છે આપણે બાર વાગ્યાથી લઈને ત્રણ વાગ્યા સુધી છે વાયદાના ક્લોઝિંગ સાથે છે ભાગ પૂરો કરવામાં આવ્યો છે અને રિપોર્ટ છે મોડો આવતો હોય છે, એટલા માટે ભાગ તમને જ્યારે પણ જોવા મળે ત્યારે તમે ભાગને લાઇક અવશ્ય કરજો, જેથી અમારી મહેનત છે સફળ થઈ શકે. હવે મળશે નવા ટોપિકમાં. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.